ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મિત્રો, 1337 એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર અને વર્ક આસિસ્ટન્ટની એક બમ્પર ભરતી આવી રહી. હવે આ ભરતીની અંદર વિદ્યાર્થી મિત્રો, આપણને ઘણા બધા મૂંઝવતા ક્વેશ્ચન હશે કે અમે તૈયારી કેવી રીતે કરશું, અમને ક્વેશ્ચન કેવા પૂછાશે, સિલેબસ કેવો હશે, તૈયારી કરતી વખતે અમારે શું પોઈન્ટ ધ્યાનમાં રાખવા પડશે, વગેરે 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 જેવા એક ક્વેશ્ચનો અમારે સમક્ષ સંકલ્પ એજ્યુકેશનના માધ્યમ દ્વારા આવ્યા. ત્યારે સંકલ્પ એજ્યુકેશનના માધ્યમ દ્વારા એક લાઈવ માર્ગદર્શન સેમિનારનું આગામી સોમવારને રોજ અમે આયોજન કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, આ સેમિનારની અંદર જે વ્યક્તિત્વ આપણને માર્ગદર્શિત કરવાનું છે, એ વ્યક્તિત્વ દ્વારા ગુજરાત સરકારમાં 1000 કરતા પણ વધારે વિદ્યાર્થીઓ મિત્રોને ગાઈડ કરીને અધિકારી બનાવ્યા છે. એ વ્યક્તિત્વ એટલે શ્રી ચિંતન પટેલ સર દ્વારા આપણને આ જોબને લગતા પ્રશ્નનું, મૂંઝવણનું સમાધાન થશે. તો આપ સર્વ દ્વારા સંકલ્પ એજ્યુકેશનના માધ્યમથી આ લિંકને ક્લિક કરીને આ લાઈવ સેમિનારમાં અવશ્ય રીતે જોડાઓ કે જેથી આપણને આ જોબને પોતાની બનાવવા માટે એક ધ્યેય મળે અને વ્યય મળે અને પૂર્ણતઃ માર્ગદર્શન મળે. નમસ્કાર.